તરણ તારણહાર વિશ્વ વંદનીય ત્રિલોકીનાથ તીર્થંકર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામીએ સર્વ જીવોના કલ્યાણને માટે મહામંગલકારી કલ્યાણકારી દેશના એટલે કે ઉપદેશ ફરમાવ્યો.
જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
વર્ષો પહેલા બનેલી આ ઘટના છે. બહેનો માટે તો એક આદર્શ છે, જબરજસ્ત, કે બાર બાર વર્ષ પતિ વેશ્યાને ત્યાં રહે છે છતાંય ધીરજ એ ખોતી નથી અને એને સુધારી દે છે અને એનો જય જયકાર થઈ જાય છે. એમાંથી લગ્ન જીવનને પચાસ વર્ષ થયા એનું સન્માન. મેં કીધું આ તો બહુ નવાઈ કહેવાય. એટલે પેલા ભાઈ કહી રહ્યા છે કે ગુરુ મહારાજ તમે બહુ નાના છો. મેં કીધું કેમ? તો કે અમે પચાસ વર્ષ સંસારમાં રહ્યા અને છૂટાછેડા ન કર્યા, આ કઈ નાની સિદ્ધિ કહેવાય? મેં કાન પકડ્યા, મેં કાન પકડ્યા, કીધું વાત સાવ સાચી છે. હવે તો પંદર વર્ષ કે વીસ વર્ષ થઈ ગયા હોય લગ્નને તોય છૂટાછેડા લે. કોઈને શરમ જ નથી રહી, કોઈને માન મર્યાદા જેવું કાંઈ રહ્યું નથી. ગમે ત્યારે પેલા ભાઈએ મને આ વાત કરી ત્યારે મારા મગજમાં આ વાત બરાબર ઉતરી ગઈ. મને એમ લાગ્યું કે એ વખતે પચાસ વર્ષમાં, હવે તો પચીસ વર્ષ કાઢે ને તોય આ બહુમાન કરવા જેવું ખરું. પચીસ વર્ષ જેના હેમ ખેમ નીકળી જાય ને એના એનું બહુમાન કરવા ખરો જેવું ખરું કે ભાઈ જો પચીસ વર્ષ તો બરાબર રહે. અને એકવાર બહુમાન થાય પછી બીજી વાર એને એમ થઈ જાય કે જાહેરમાં મને માળા પહેરાવવામાં આવી છે, હવે છૂટા થવું સારું નહીં.
અમારા આ વર્ષે ભચાઉ મંડળ વાળા કર્યા હતા બધા.
કર્યા હતા?
ઉપરના.
હા, પણ હવે હવે પચીસ વર્ષ વાળાનું હવે હાર આપી દીધો અને કામલતાની નજર ઉપરથી પડી. એટલે કામલતા દોડતી દોડતી આવી, એ એ ભરવાડણ તું અહીંયા કેમ આવી છે? એકદમ ગુસ્સામાં બોલી, એ તું અહીંયા કેમ આવી છે? એટલે આ ભરવા ભરવાડણના રૂપમાં નીલમ બોલે છે, કેમ બેન એટલો બધો ગુસ્સો ન કરો, આટલા બધા તમે કરક કેમ થઈ ગયા? અરે હું તને કહું છું, આ રસ્તે તારે ક્યારે નહીં આવવાનું, આ રસ્તે તારે ક્યારે નહીં આવવાનું. એટલે આ ભરવાડણ બોલે છે, આ રસ્તો કઈ તમારા પિતાશ્રીનો નથી. સમજ્યા ને? શું કીધું કે આ રસ્તો, હા સારા શબ્દોમાં એને કીધું કે આ રસ્તો તમારા પિતાશ્રીનો નથી. રાત જીભની છૂટી લાગે છે. ઓલી વેશ્યા બોલે છે કે રાત જીભની છૂટી લાગે છે. રાણ કોણ છે એ તો આખી દુનિયા જાણે છે. સામે જવાબ મળે છે કે રાણ કોણ છે એ તો આખી દુનિયા જાણે છે. અરે ભરવાડણ, તું આ દૂધ વેચવા આવી છો કે તારા રૂપનું પ્રદર્શન કરવા? અરે રૂપનું પ્રદર્શન તો તમારા જેવી વેશ્યાઓ કરે છે, અમે શું કરવાના હતા?
ઓહો, બોલતા તો બહુ આવડે છે, બોલતા તને બહુ આવડે છે, અને હું જે કહી રહ્યો કહી રહી છું ને બરાબર કહી રહી છું કે તમારા જેવી વેશ્યાઓએ કેટલી સતીઓના સંસાર બાળીને ખાખ કર્યા છે, કેટલાના જીવનમાં આગ લગાડી છે, એવા એણે બરાબરના શબ્દો કયા. કામલતા તો સળગી ગઈ. સુમતી વિલાસ કહે છે, હે કામલતા, તું તારી જીભ ઉપર લગામ રાખ. શું લગામ રાખું? તમને તમારી વાસના ઉપર લગામ નથી, ત્યારે તમે આજે મને કહી રહ્યા છો. સુમતી વિલાસ ઓલી ભરવાડને કહે છે, જો આને તો છે ને બોલવાનો સ્વભાવ છે, જેમ તેમ બોલે છે, તું જરા મનમાં લગાડતી નહીં. અને એમ કરી અને વિદાય આપી દે છે. એટલે આને જોઈ લ્યો, આ વેશ્યા ભવનની અંદર રો પકડ મચી ગઈ. પેલી કામલતાએ મોટો વાંધો લીધો કે આ ભરવાડમાં બોલો મોહિત થઈ ગયો છે, એમાં મોહિત થઈ ગયો છે. અને બે વચ્ચે બહુ બોલાચાલી થઈ, ઘણી બોલાચાલી થઈ. અને સવારમાં તો આ સુમતી વિલાસ વેશ્યા ભવનને છોડી સીધો આવી ગયો ત્યાં કને પેલી ભરવાડન જ્યાં હતી ત્યાં, અને કહે છે, હે રૂપારી, તારા ઘરમાં કોણ છે? તો કે અત્યારે કોઈ નથી. તારો પતિ? એ તો કે હમણાં બહાર ગામ ગયા છે, અત્યારે નથી. તો હું અહીંયા રહી શકું? આ રહો ને, એને તો આ જ જોઈતું હતું, રહો તમે અહીંયા જ રહ્યો, આ તમારું જ ઘર છે. પેલાને લાગ્યું કે મારા નસીબ અનુકૂળ છે, મારા નસીબ સારા છે, બહુ સરસ, લ્યો. સરસ મજાનું કઢેલું દૂધ પીવડાવ્યું, નાસ્તો કરાવ્યો. આ તો આદર્શ ગૃહિણી હતી, એમ બધું આવડતું હતું. સુમતી વિલાસ તો ખુશ ખુશ થઈ ગયો, એકદમ રાજીનો રેડ થઈ ગયો. અલગ મલકની વાતો થઈ. પછી એમાં હરવેકથી આ નીલમ કહે છે, તમે અહીંયા આવી ગયા, મને બધું પૂછી લીધું, નામ ઠામ આ તે, પણ તમારો તો પરિચય આપો, તમે મૂળ ક્યાંના, તમારા માતા પિતા કોણ? અને મારો પરિચય લઈને શું કરીશ? તમે કહો છો કે મને તારા ઉપર પ્રેમ છે, આપણે સંસાર માનવો હોય તો પૂછવું તો પડે કે નહીં, એમને એમ કાંઈ ન કરાય. તમે તમારો જો પરિચય ના આપતા હો તો પછી તમે તમારા રસ્તે ને હું ના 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 એવું કાંઈ નથી, એવું કાંઈ નથી. તો પછી તમે કેમ બોલતા નથી? અરે આ નગર છે ને કૌશાંબી નગરી, એના જે નગર શેઠ છે ને સદાફળ, તો શું એ તમારા પિતાશ્રી? હાજી, એ મારા પિતાશ્રી, હું એનો દીકરો, મારું નામ સુમતી વિલાસ. અરે તમારા લગ્ન તો સારંગપુરમાં થયા હતા એવું મેં સાંભળ્યું હતું, અને તમારી પત્ની નીલમ તો બહુ દેખાવ. અરે ના ના, એ તો કદરૂપી. તમે જોઈતી એને? તમે એને જોઈતી? ના ના, મેં જોઈ ના હતી. તો પછી તમે કેમ માની લીધું કે કદરૂપી? એ તો મારો મિત્ર હતો ને સ્વાર્થી, એને એને જોઈ હતી, એને જોઈ હતી અને એને મને કહ્યું. તમે આવા કાચા કાનના, તમે જો જોઈ હોય તો તમારે નક્કી કરવું જોઈએ, બીજાનું માનીને તમે એમ કહી દીધું કે કદરૂપી હતી.
એ તો ખોટા બોલો. મેં એને જોઈ છે, હું એને સારી રીતે ઓળખું છું કે તમારી પત્ની અતિશય સ્વરૂપવાન, અતિશય દેખાવડી. માનો કે એ તમને મળે તો હમણાં તમે કામલતાને છોડી, કાલે તમારી પત્ની બહુ દેખાવડી હતી એને મળી જાય તમે મને છોડી દો. ના ના, હવે હવે એવું ન થાય, હવે એવું ન થાય. તો તમે મને લખી આપો, આ કાગળ ઉપર લખી આપો કે હું ક્યારે પણ, અરે પ્રેમના કોઈ લખાણ હોય, હા મને તમારા ઉપર વિશ્વાસ નથી, તમે મને છોડી દો તો લખી આપો. અને લખાણે કરાવે. વળી પાછા પ્રશ્નનો મારો ચલાવ્યો, કેટલા વર્ષ તમે વેશ્યાને ત્યાં હતા? તો કે બાર વર્ષ. બાર વર્ષમાં તમને તમારી પરણેતર ક્યારે પણ યાદ ના આવી? અરે પણ મને યાદ ક્યાંથી આવે, મેં એને જોઈ નથી, એ સાવ કદરૂપી, મારે એની હારે શું લેવા દેવા? અરે તમે આટલા બધા વિચિત્ર સ્વભાવના, જોયા વિના જાણ્યા વિના એમને એમ તમે નક્કી કરી લીધું. માનો કે આવે તો, અરે પણ આવે તો હવે હવે શું થાય? હવે કાંઈ ન થાય. અને માનો કે આવી જાય તો, ને હવે એમાં કાંઈ ન થાય, મેં તો તને પ્રોમિસ આપી દીધું, તને લખાણે કરી દીધા. અને ત્યારે આ મહિયારણ એટલે કે ભરવારણ કે છે તમે જરાક બેસો. અંદર જઈ અને લગ્ન વખતે એને જે કપડાં પહેર્યા હતા એ કપડાં પહેરી અને આવી ગઈ અને કહે છે હવે તમને કાંઈ, હા કપડાં તો મને બરાબર યાદ આવી ગયા, નીલમ તું નીલમ. અને એને ખાલી મોઢું હલાવી એની આંખમાં આંસુ આવ્યા. અને સુમતિ વિલાસને તો એવી શરમ અને ગોઠપનો અનુભવ થયો કે ધરતી જગ્યા આપે તો અહીંયા સમાઈ જાઓ. મારી પત્ની આટલી બધી સ્વરૂપવાન, આટલી બધી હોશિયાર, આટલી બધી દીર્ઘ દ્રષ્ટિવાળી આ નીલમ. સુમતિ વિલાસ ઊભો થઈ અને એના પગમાં પડવા ગયો, પણ નીલમે એના હાથ પકડી લીધા. આર્ય સન્નારી પતિને નમે પણ નમાવે. આ બહેનોને હું પૂછું છું કે કેટલી જો બધી હસવા માંડી અને પાછા રાજી થયો, ઘરમાં મારું ચાલે છે. અરે એમાં ભાઈ રાજી થવા જેવું નથી. તમે જો રાજી થતા હો કે તમારું ચાલે, તમારા પુણ્ય પરવારી જશે, યાદ રાખજો. આર્ય દેશની પરંપરા ને યાદ રાખજો. નમવા નથી રહેતી નીલમ, બેસી રહે છે. અને આ સુમતિ વિલાસ ચોથા આંસુએ રડે છે, એટલો બધો રડે છે, એટલો બધો પશ્ચાતાપ કરે છે. નીલમના ખોરામાં માથું મૂકી ચોથા આંસુએ રડે છે કે આ ભયંકર મેં ભૂલ કરી છે. મા બાપની ખાનદાનીને મેં બટ્ટો લગાડ્યો, સંસ્કારોને મેં ખતમ કરી નાખ્યા, ભયંકર પાપ મેં કર્યું છે, ભયંકર પાપ મેં કર્યું છે, મારા બધા અપરાધોને તું માફ કર. અને નીલમ કહે છે જો જાગ્યા ત્યારથી સવાર, જે બનવાનું હતું તે બની ગયું, ગઈ ગુજરી ભૂલી જાઓ. હવે જાગ્યા ત્યારથી સવાર માની અને આપણે રહેવાનું છે. નગર શેઠને સમાચાર મળી ગયા કે મારો ખોવાયેલો દીકરો મારી પુત્ર વધુને કારણે પાછો આવી ગયો છે અને આજે નગર શેઠ સદાફળને ત્યાં આનંદ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અને આજે આ નીલમ એક દેવી તરીકે જાહેર થઈ ગઈ. ત્યાંના મહારાજાને ખબર પડી. મહારાજા મહારાણી દોડતા દોડતા આવ્યા અને મહારાજા આ નીલમના માથે હાથ મૂકીને કહે છે, નગર શેઠ, તમારી તો એ પુત્રવધુ છે, પણ આને હું મારી દીકરી તરીકે હું જાહેર કરું છું અને મૃદુ ભાષિણી મૈયારણ એવું બિરુદ એને હું આપું છું કે જો આર્ય સન્નારી એનામાં કેવી તાકાત છે કે એને પોતાના પતિને ઠેકાણે લાવી દીધો. અને આજ આ સુમતિ વિલાસ બરાબર આવી ગયો, ઘરે આવી ગયો, આનંદ આનંદ થઈ ગયો. નગર શેઠના ઘરમાં, હવેલીમાં, નગરમાં ચારે બાજુ આનંદ આનંદ થઈ ગયો. જોઈ લો તમે કેટલો બધો આનંદ કે જેનું કોઈ વર્ણન ન થાય. અને લોકોને આજે ખ્યાલ આવ્યો કે આર્ય સન્નારીમાં કેટલી તાકાત હોય છે. નારી તું નારાયણી ન્યારી તો ગાલ, તો કે કોઈને આપણે તો જો કમ કમાલ. મારી કચ્છીમાં કવિ દુલેરાય કારાણી, આ સોનગઢ જે અત્યારે આશ્રમ છે ને બોર્ડિંગ, એના વર્ષો સુધી એ ઓલા ગૃહપતિ તરીકે રહેલા દુલેરાય કારાણી એને કચ્છીમાં બહુ જ લખ્યું. તો એમાં સ્ત્રીઓને માટે, આવી સન્નારીઓને માટે કહ્યું કે નારી તું નારાયણી ન્યારી તો ગાલ, તારી વાત કોઈ અનોખી છે, તો કે કોઈને આપણે તને કોઈ પહોંચે નહીં, તો જો કમ કમાલ, તારું કામ ખરેખર આશ્ચર્યકારી છે. એ આવી નીલમ જેવી આર્ય સન્નારીઓને માટે કહેવાયું હશે. એનો જે જયકાર થઈ ગયો. થોડા સમય પછી પેલા ગુરુ મહારાજ ત્યાં પધાર્યા. સદાફળ શેઠ ને થયું કે મેં બધું જોઈ લીધું, જાણી લીધું, બધું માણી લીધું, હવે આ ગુરુની પાસે મારે સંયમનો માર્ગ લેવો છે. શેઠ શેઠાણી તૈયાર થયા. દીક્ષાનો મહોત્સવ ચાલી રહ્યો હતો અને એક સ્ત્રી દોડતી દોડતી આવીને કહે છે, મને બચાવો, મને તારો, મને ઉગારો. એ હતી કામલતા વેશ્યા. ત્યાં આવી અને ગુરુ મહારાજને વિનંતી કરે છે, ભગવાન મને તારો, આ નીલમ દેવી મારા ઉપકારી છે, મેં એમને બહુ અન્યાય કર્યો, બહુ ખોટું કર્યું, ન કરવાના પાપો મેં કર્યા છે, ભગવાન મને તારો. અને સંતો અરિહંતો કેવા હોય તો કે પતિત પાવન, પડેલાને પાડે નહીં પણ પડેલાને ઉગાડી લે, એને ઉઠાવી લે, એને પણ દીક્ષા આપવામાં આવે છે. આપણા ધર્મમાં તો એમ કીધું કે ભાઈ પાપીને તું પ્યાર કરી લે, પાપીનો ઉદ્ધાર થશે, તારા નામે ધર્મ તણો દુનિયામાં જય જયકાર થશે.
પાપીને તો પ્યાર કરી લે,
પાપીનો
ઉદ્ધાર થશે.
કવિ પ્રવીણભાઈ દેસાઈના શબ્દો છે, કેટલા સરસ. પાપીને પછાડવાનો નહીં, તિરસ્કાર નહીં કરવાનો. પાપીને તું પ્યાર કરી લે, પાપીનો ઉદ્ધાર થશે. તારા નામે ધર્મ તણો દુનિયામાં જય જયકાર થશે. અને ગુરુ મહારાજે પહેલીને પણ દીક્ષા આપી. આ નીલમ અને આ સુમતિ વિલાસ શ્રાવકના વ્રતો અંગીકાર કરે છે. અને સુમતિ વિલાસ હવે તો એટલો સુધરી ગયો કે આ નીલમને પૂછ્યા વિના કોઈ પગલું ભરતો નથી કે મારા માટે તો તું ખાલી પત્ની નથી, ગુરુ પણ તું છો, ભગવાન તું છો, કારણ કે તે મને સન્માર્ગે લાવી અને બહુ ઉપકાર કર્યો છે એમ કહું તો પણ એમાં અતિશયોક્તિ ન કહેવાય. નીલમ કહે છે મેં મારી ફરજ બજાવી છે, બસ આપણે સારા થઈને રહીએ, ભૂતકાળ માટે પશ્ચાતાપ કરીએ, ભૂલી જઈએ ભૂતકાળને અને હવે એવી ભૂલો ન થાય એના માટે આપણે સાવધાન રહીએ અને ધર્મમય જીવન જીવીએ અને એ પણ પોતાનું કલ્યાણ કરે છે. એટલે આજે આપણી આ સિરિયલ આ બનેલી આ ઘટના પૂર્ણ થાય છે. ઘણા વર્ષો પહેલા બનેલી આ ઘટના છે. બહેનો માટે તો એક આદર્શ છે જબરજસ્ત કે બાર બાર વર્ષ પતિ વેશ્યાને ત્યાં રહે છે, છતાંય ધીરજ એ ખોતી નથી અને એને સુધારી દે છે અને એનો જય જયકાર થઈ જાય છે. એમાંથી આપણે પ્રેરણા લઈએ.